માળિયાથી સુરજબારી તરફ બ્રિજ પાસે થયેલા ટ્રિપલ અકસ્માતમાં ચાર વ્યક્તિને સામખિયાળીની માતૃસ્પર્શ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં તમામની તબિયત સુધારા પર છે અને એક વ્યક્તિને મોરબી ખસેડવામાં આવી રહ્યો છે. તમામની હાલત સુધારા પર છે. હવે જો જંગી AAMTAK NEWS બ્યુરોમાંથી જમાલ રાયમાનો એક વિસ્તૃત અહેવાલ. ગઈકાલ રાત્રિના અગિયાર વાગે માળિયા હરિપર બ્રિજથી સુરજબારી તરફ અકસ્માત થયો હતો, જેમાં જુનાગઢથી કચ્છના ગાંધીધામ તરફ આવતી અર્ટિકા કાર, કન્ટેનર અને ટ્રેલર વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાતા કારમાં રહેલ સીએનજી ટેન્ક ફાટીને આગમાં લપેટમાં આવી જતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી અને કારમાં બેઠેલા બે વિદ્યાર્થીઓ બળીને ભડથું થઈ ગયા હતા અને જ્યારે અન્ય પાંચ બેઠેલા હતા તેમને તાત્કાલિક અસરથી ઘવાયેલા હોય એટલે એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે સામખિયાળીની માતૃસ્પર્શ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ત્રણ બાળકો માતૃસ્પર્શ હોસ્પિટલમાં છે, વિદ્યાર્થી એ આઈસીયુમાં છે અને એક બાળકને રાજકોટ તરફ વધુ સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. કારમાં કુલ સાત વિદ્યાર્થીઓ હતા, જુનાગઢમાં અભ્યાસ કરતા હતા અને આજે રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવાર આવતા હોય ત્યારે તેમને પોતાના માદરે વતન ગાંધીધામના કિડાણા, પડાણા વગેરે ત્યાં આજુબાજુમાં વસવાટ કરતા હોય ત્યાં આવતા હતા અને અકસ્માતમાં આ બે વિદ્યાર્થીઓના મૃત્યુ થયા છે, પાંચને ઈજા થઈ છે અને આખી અર્ટિકા કાર છે એ the burning કારમાં ફેરવાઈ ગઈ છે. ખાસ કરીને અર્ટિકા કાર, કન્ટેનર અને ટ્રેલર વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં આ ઘટના ઘટવા પામી હતી. માતૃસ્પર્શ હોસ્પિટલમાં જે ત્રણ બાળકો સારવાર લઈ રહ્યા છે તેમની હાલત સુધારા પર છે અને એક બાળક આઈસીયુમાં છે, તેમની હાલત પણ સુધારા ઉપર છે અને એક વિદ્યાર્થીને રાજકોટ તરફ લઈ ગયા છે અને ત્યાં દાખલ કરવામાં આવનાર છે. અકસ્માતની વધુ વિગત મેળવવામાં આવી રહી છે.
ના ટ્રિપલ એક્સિડન્ટ થયો. એક મોટી ટેન્ક ટેલરવાળો હતો, કન્ટેનરવાળો, એ ફૂલ દારૂ પીધેલો હતો. એ બીજી ગાડીમાં ઠોકી ને બીજી એના પાછળ બીજી ગાડી આવતી હતી, એ ગાડીમાં ઠોકીને અર્ટિગા વચ્ચે ને બે વચ્ચે ગાડી વચ્ચે હડસણ થઈ ગઈ. ગાડી અમારી નાની હતી, ડાયરેક્ટ ફૂટપાડીમાંથી ચડી ગઈ. એમાં ડાયરેક્ટ પહેલી મોટી જે ગાડી હતી એનામાં આગ લાગી ગઈ. આગ લાગવાથી પછી અમારી બીજી નાની ગાડીમાં તેવા ટાણે આગ થઈ ગયો. ચાર છોકરા અમે કાઢી લીધા, બે છોકરા અંદર ના નીકળી શક્યા અમારાથી. બહુ કોશિશ કીધી, આગ બહુ લાગી ગઈ, એના કારણે થઈ ગયો.
મૂળ તમે ક્યાંથી આવી રહ્યા હતા?
અમે આવતા હતા જુનાગઢથી. આયર સમાજ વાડી છે અમારી આજ આયર હાઈસ્કૂલ, એનામાંથી છોકરીને તેડીને આવતા હતા. અમે ફરવા ગયા હતા, પણ છોકરા બીજી ગાડીમાં પેસેન્જર ઘણા હતા એટલે અમારી ગાડી ખાલી આવતી હતી, એના કારણે અમે તેડતા આવતા હતા. અમારા સગા સંબંધી જ બધા હતા, એના કારણે એ કે લક્ઝરી બસમાં જશો તો અમે થેલા મારાથી ઉપડશે નહીં. એ કે મામા ને કાકા તમે અમારા કનેથી અમારી ગાડીમાં તમે તેડતા જઈએ અમે, એવી રીતે અમે એને તેડતા આવ્યા.
મૂળ ગામ કયું તમારું?
મારું ગામ બગડા.
બગડા, કચ્છનું.
હા, મુંદ્રા તાલુકો.
મુન્દ્રા તાલુકો.
હા, મુંદ્રા તાલુકો.
એમાં અગાઉ અગાઉ બે એક્સિડન્ટ થયેલી હતી, શું હતી?
હે,
અગાઉ બે ડમ્પર, ટેલર ને ડમ્પર.
એક્સિડન્ટ થયેલું હતું ને એમાં તમારી ગાડી અડી ગઈ હતી?
ના ના, ઓ ગાડી વાળે, મોટી ગાડી વાળે છે ને એને અડસાવી લીધી ડાયરેક્ટ, એમનો ડ્રાઈવર ખાલી સાઈડ દબાવી દીધી એમને ફૂટપાથી માથે.
ફૂટપાથ ઉપર દબાવી.
હા, એટલે અમારી ગાડી ડાયરેક્ટ ફૂટપાથી માથે ચડી ગઈ.
બરાબર.
એન્ટિકાનું ને બોડીના બેના મોટિયા બે ભેગા થઈ ગયા.
કારમાં સીએનજી હતું, જેના કારણે આગ ભભૂકી ઉઠી.
કારમાં સીએનજી હતો. આગ બહુ ગઈ. છોકરાને, ચાર છોકરાને કાઢી લીધા ને પછી આગ લાગી ગયો.
બરાબર. ચાર છોકરા, સાત જણા સવાર હતા, એમાંથી ચાર છોકરાને કાઢી લીધા, બે અંદર હતા અને ડ્રાઈવરને પણ ઈજાઓ થઈ.
કાઢી લીધા અમે. ડ્રાઈવરને ઈજા ઘણી થઈ છે. એક હાથ ફ્રેક્ચર થઈ ગયો, એક હાથ બળી ગયો છે.
ડ્રાઈવર અત્યારે અહીંયા તમે કેટલા લોકો સારવાર લઈ ગયા છો?
અત્યારે અમે અત્યારે અહીંયા ચાર લોકો સારવાર લઈ શકીએ છીએ, લઈ લીધા છે.
બરાબર. બેને ક્યાં લઈ જવામાં આવ્યા?
બેને ગાંધીધામ લઈ ગયા છે.
હજુ કોઈ રાજકોટ તરફ?
એક ગાંધીધામથી પછી એકને રાજકોટ મેલી દીધો છે.
ટોટલ સાત જણાઓ, એમાંથી ત્રણ જણાઓનો આબાદ બચાવ થઈ ગયો છે, ત્રણથી સારું.
સાત જણા હતા. હા હા.
અત્યારે આપણી સાથે જે વાત કરી રહ્યા હતા, સામખિયાળી ખાતે આવેલી ખાનગી હોસ્પિટલ એટલે કે માતૃ સ્પર્શ, ત્યાંના ડૉક્ટરો પણ આપણી સાથે હતા. ત્યાંના મેનેજિંગ ડાયરેક્ટર પણ છે વિકાસભાઈ રાજગોર, એ પણ આપણી સાથે હતા. એમની જોડે પૂરી માહિતી પણ અત્યારે આપણે મેળવી છે. હવે તેમજ એમના વાલીઓના પણ નિવેદન આપણે લીધા છે. જોવાનું એ રહ્યું કે આવનારા દિવસોમાં આ હાઈવે ઉપર જે અકસ્માતની ઘટનાઓ ઘટી રહી છે એના ઉપર ક્યારે લગામ લાગશે, ક્યારે તંત્ર જાગશે, એ હવે જોવાનું રહ્યું.
સાડા અગિયાર વાગે સુરજબારી કને એક ગાડીનો અને ટ્રકનો એક્સિડન્ટ હતો. ગાડી પોતે સ્ટુડન્ટો લઈ અને આગળ ભુજ તરફ આવતી હતી અને એ જગ્યાએ એક્સિડન્ટ થઈ ગયો હતો. એની અંદર સાત છોકરાઓ હતા અને એક ગાડી ચાલક હતો અને ટ્રકવાળા પણ હતા. તો એમાં એક ટેક્સી ડ્રાઈવર છે, એમને થોડી ગંભીર ઈજા હતી. બાકી બધા છોકરાઓના માથાના ભાગમાં ઈજા અને એ રીતે હતું. અને એક ટ્રક ડ્રાઈવર છે, એ પણ અત્યારે કરન્ટલી આઈસીયુની અંદર સારવાર લઈ રહ્યો છે. બાકીના બધા પેશન્ટ સ્ટેબલ છે.
સાહેબ, ત્યાં ટોટલ ચાર જેટલા ડ્રાઈવરો, એકને રિફર ત્યાં સ્વૈચ્છિક રીતે લઈ જવામાં આવ્યો.
જી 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 મેન જે ટેક્સી ડ્રાઈવર હતા તેમને માથામાં અને હાથમાં એક ફ્રેક્ચર હતું અને ગંભીર ઈજાઓ હતી.
શું હકીકત?
તેઓ સ્વૈચ્છિક ઈચ્છાથી પછી આગળ વધારે માટે રાજકોટ તરફ.
શું નામ ભાઈ તમારું?
મારું નામ બકુતરા શિવમ છે અને
ભાઈ, શું હતો ઘટના આખી કઈ ગયા અકસ્માત?
એટલે અમે જુનાગઢથી આવતા હતા વેકેશન કરવા. એમાં અમારી ગાડી ચાલતી હતી તો પાછળથી ગાડી આવી અને અથડાઈ હતી. એમાં અકસ્માત થયું. આ ગાડીમાં આગ લાગતી હતી એટલે તમારી ગાડીમાં આગ લાગવા માંડી ગઈ અને અકસ્માત ભયંકર થયું હતું. અમારી ગાડી શેઠ બાજુ લોસમાં કરી ગઈ હતી અને અમે સાત છોકરા અને એક ડ્રાઈવર હતો. ડ્રાઈવરનો એક હાથ ફ્રેક્ચર થઈ ગયો છે, એટલે હાડકું નીકળી ગયું છે અને એક હાથમાં બળી ગયો છે અને કાનની ચામડી બળી ગઈ છે. અને છોકરાઓને ઓછું ઓછું લાગતું, ઘણું નથી લાગતું. અને વેકેશન કરવા અમે આવતા હતા જુનાગઢથી અહીંયા ઘરે કચ્છમાં.
એક્સપાયર થઈ.